Welcome to Recipe of the week. આજે હું તમારી સાથે ગુજરાતીઓની દિવાળી જેના વગર અધૂરી ગણાય એવી સુંવાળીની રીત લઈને આવી છું. પરફેક્ટ માપ સાથે મેં આ રેસીપી શેર કરી છે, પરંતુ આમાં મેં થોડો ફેરફાર કર્યો છે. આમ તો નોર્મલી જે સુંવાળી હોય એ એકલા મેદામાંથી જ બનતી હોય છે, પરંતુ અત્યારે આપણે હેલ્થ કોન્શિયસ થઈ ગયા છે, તો મેં અડધો મેદો અને અડધા ઘઉંના લોટનો ઉપયોગ કરીને આ સુંવાળી બની છે અને એકદમ સરસ આ સુંવાળી બની હતી. તો તમે આખો વિડીયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને આ દિવાળી પર તમે અમારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો મેં એક વાડકી મેંદો અને એક વાડકી ઘઉંનો લોટ બંને એક જ વાડકીથી માપીને લઈ લીધો છે અને અડધી વાડકી મેં ખાંડ લીધી છે. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. પા કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. હવે એક ટેબલ સ્પૂન જેટલા મેં તલ લીધા છે. સુંવાળીમાં તલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને તલને મેં સેજ અધકચરા ખાંડી લીધા હતા, જેથી તળતી વખતે બહાર ના નીકળી જાય. હવે બે ઇલાયચીનો મેં પાવડર કરી દીધો છે અને એકદમ ચપટી મેં મીઠું લીધું છે. મોવણ માટે આપણે ઘી લઈશું. હવે સૌથી પહેલાં આપણે ખાંડ ઓગાળી દઈશું. તો એક વાડકામાં મેં પાણી લઈ લીધું છે. પાણી ઓછું જ લેવાનું, જરૂર જણાય તો આપણે સાદું પાણી ઉમેરી શકીએ, કેમ કે ખાંડનું પણ પાણી છૂટે અને જો તમે પાણી વધારે લો તો એ વધી જાય તો જે સુંવાળીમાં ગળપણ આવવું જોઈએ એ ના આવે. હવે નવ શેકું પાણી ગરમ થાય એટલે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આ રીતે વચ્ચે વચ્ચે હલાવતી રહીશ અને અડધો એક કલાક માટે મેં આ પાણીને મૂકી રાખ્યું હતું, જેથી ઠંડુ પણ થઈ જાય અને ખાંડ પણ નવ શેકું પાણી હોય તો ઓગળી જાય. તો આ રીતે વચ્ચે વચ્ચે હલાવી અને ખાંડ ઓગળી ગઈ છે. તો અડધો કલાક પછી ખાંડ સરસ ઓગળી ગઈ છે. હવે મેં એમાં અધકચરા ક્રશ કરેલા તલ પણ ઉમેરી દીધા છે. તલ આ રીતે પાણીમાં જ ઉમેરી દેવાના, જેથી ફોગાઈ જાય અને સુંવાળી તળતી વખતે તલ બહાર ના આવે. હવે એક વાડકામાં મેં ઘઉંનો લોટ અને મેદો લીધો છે. મેં પહેલાં કહ્યું એ પ્રમાણે તમે બે કપ મેદો એકલો લઈને પણ સુંવાળી બનાવી શકો છો, પરંતુ મેં અત્યારે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. હવે ઇલાયચીનો પાવડર અને મીઠું ઉમેરી દીધું છે અને હવે મોવણ ઉમેરીશું. તો અત્યારે મેં લગભગ બે ટેબલ સ્પૂન જેટલું મોવણ લીધું છે અને જરૂર જણાશે એ પ્રમાણે આપણે મોવણ લેવાનું છે. તો મુઠ્ઠી પડતું મોવણ લેવાનું છે, તો તમારી સુંવાળી જે છે એકદમ સરસ બનશે, ફરસી બનશે. તો હજી મને થોડું મોવણ ઓછું લાગે છે, તો બીજું મેં દોઢ ટેબલ સ્પૂન જેટલું મોવણ ઉમેર્યું છે અને ફરીથી મિક્સ કરી દઈશું અને ચેક કરી લેવાનું. આ રીતે એકદમ મુઠ્ઠી પડતું મોવણ લેવાનું છે અને ત્યાર પછી આપણે જે ખાંડનું પાણી તૈયાર કર્યું છે એ થોડું થોડું લઈ અને લોટ બાંધી દેવાનો છે.
તો આ એકદમ પરફેક્ટ મોવણ છે, આ રીતનું જ મોવણ લેવાનું છે. તો હવે જે આપણે ખાંડનું પાણી તૈયાર કર્યું છે એ લઈ લઈશું. અને જો તમે ઠાકોરજી માટે આ સુંવાળી બનાવતા હોય તો પાણીને બદલે દૂધનો ઉપયોગ કરીને બનાવી શકો છો, તો આ સુંવાળી વધારે સરસ બને છે. પરંતુ આપણે અત્યારે ઘર માટે બનાવી રહ્યા છીએ તો મેં પાણીનો ઉપયોગ કર્યો છે. હવે થોડું થોડું પાણી લઈ અને આ રીતે લોટ બાંધી દેવાનો છે. તો આ રીતે મસળતું જવાનું અને લોટ બાંધવાનું. આમ તો આ લોટને આપણે થોડો કચડવાનો હોય છે, પરંતુ હું એને ખેંચી અને ટૂંપીશ. એકલો મેદો હોય તો એને તમારે સહેજ કચરવો જ પડે. તો આ રીતે ખાંડ છે એટલે હાથે ચોંટશે લોટ. તો બધું જ પાણી મેં લઈ લીધું છે અને જરૂર જણાશે તો જ હું સાદું પાણી લઈશ. આમ તો આ પાણીથી લોટ બંધાઈ જ ગયો છે, તમે જોઈ શકો છો એકદમ સરસ આ રીતે લોટ બંધાયો છે. અને હવે એને આપણે થોડો મસળીશું પાંચ સાત મિનિટ અને ત્યાર પછી એને ટૂંપીશું. તો આ રીતે કઠણ જ લોટ બાંધવાનો છે. હવે આ રીતે થોડો લોટ લેવાનો અને આ રીતે આ રીતે કરવાનું, એને લોટ ટૂંપ્યો કહેવાય. તો આ રીતે હું લગભગ પાંચેક મિનિટ ટૂંપી દઈશ અને તમારે આ રીતે ટૂંપવો ના હોય તો તમે દસ્તાથી એને કચડી શકો છો. તો મેં એને પાંચેક મિનિટ ટૂંપી દીધો હતો અને હવે એના નાના નાના લુવા તૈયાર કરી દઈશું. આમ તો સુંવાળી તમે ઘીમાં તળો તો વધારે સરસ લાગે છે, પરંતુ અત્યારે તો હું તેલમાં જ તળવાની છું. તો બધા જ લુવા મેં આ રીતે તૈયાર કરી દીધા છે. અને ખાંડને લીધે જો તમારે વણતી વખતે આ લુવા ચોંટે તો ઉપરથી સહેજ ઘી લગાવી દેવાનું, તો આપણે વણતી વખતે ચોંટશે નહીં. હવે આપણે આ રીતે એકદમ પતલી આ રીતે પૂરી બનાવી દઈશું. અને આ સુંવાળી ફૂલવી ના જોઈએ, ખાલી પરપોટી જેવું થવું જોઈએ અને એકદમ સરસ પોચી થશે અને ફરસી પણ થશે. તો આ રીતે વણી લેવાની છે. આમાં કોઈ કાપા કે ગોબા એવું કશું પાડવાનું નથી, આ રીતે જ વણી લેવાની છે, પતલી જ વણી છે અને એકદમ સરસ બનશે. તો બધી જ સુંવાળી મેં આ રીતે વણી લીધી છે. કડાઈમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ સુંવાળીને તળવાની છે, હાઈ ફ્લેમ નથી રાખવાની, નહીંતર બળી જશે અને અંદરથી કાચી રહેશે. તો મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર આપણે પલટાવી પલટાવી અને ગુલાબી રંગની થશે ત્યાં સુધી તળવાની છે. આપણે એકલા મેદામાંથી સુંવાળી બનાવો તો સુંવાળીનો કલર એકદમ વ્હાઈટ આવે, પરંતુ મેં ઘઉંના લોટનો પણ ઉપયોગ કર્યો છે એટલે આ સુંવાળી થોડીક ગુલાબી જેવી થશે, ક્રીમ જેવો કલર આવશે.
પલટાવી પલટાવીને આપણે તળી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. દિવાળી માટે મેં ઘણા બધા નાસ્તાની રેસીપી પહેલાં શેર કરેલી છે, લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અને તમે એમાંથી તમને જે અનુકૂળ આવે એ નાસ્તા બનાવીને જરૂરથી ટ્રાય કરી જોજો. અને ઘરના નાસ્તા બજાર કરતાં ચોખ્ખા અને સસ્તા પણ હોય છે, તો તમે મારી રેસીપી તમ ટ્રાય કરી જોજો અને તમને મારો આ વિડીયો પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ રીતે ગુલાબી રંગની મેં સુંવાળી તળી લીધી છે. બાકીની બધી જ સુંવાળી હું આ જ રીતે તળી દઈશ. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ જરૂરથી કહેજો. અને બાકીની બધી જ સુંવાળી મેં આ બનાવી અને તૈયાર કરી દીધી છે. તો તૈયાર છે ગુજરાતીઓની ફેવરેટ સુંવાળી. એને તમે એરટાઈટ ડબ્બામાં ભરી પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો.